પૂજારી રે ભાઈ પૂજારી, રણછોડરાયનો પૂજારી. પૂજારી રે ભાઈ પૂજારી, રણછોડરાયનો પૂજારી. મારે પૂજા કરવી રે, મારે પૂજા કરવી, રણછોડરાયની પૂજા કરવી. ના હોય ત્યારે હું રણછોડરાયની પૂજામાં બેસી જાઉં.
હાલો, સામે કોઈ મંદિર દેખાય છે, માટે લાય જઈને પૂછું કે કયા ભગવાનનું મંદિર. અરે પૂજારી બાપા,
કહો ભક્તરાજ.
અરે પૂજારી બાપા, કયા ભગવાનનું મંદિર છે?
અરે ભક્તરાજ, આ રણછોડરાયનું મંદિર છે.
અરે પૂજારી બાપા, જો ભગવાન રણછોડરાયનું મંદિર હોય તો મારે પ્રભુને થાળ ધરાવવો છે.
અરે ભક્તરાજ, આપ શાંતિથી થાળ ધરાવી શકો છો.
ભલે પૂજારી બાપા. અરે પ્રભુ, તમે તો વિદુરજીની ભાજી ખાધી, સબરીના હેઠા બોર ખાધા મારા નાથ. આજ રાજા અજમલ અને એની સતીએ પ્રેમથી લાડુ બનાયા છે, માટે મારો થાળ તું જમી લેજે પ્રભુ. હે જમો ને મારા હે નંદજીના લાલા રે, મારી પ્રેમની થાળી. હા, જમો મારા નંદના લાલા, એ મારી પ્રેમની થાળી. આસવાસે ઘીના વાલા લાડુ લાયો, તમે પ્રેમે જમો ને નંદ લાલા રે, મારી પ્રેમની થાળી. વાલા જળ રે જમનાની હું તો જાળી ભરી લાયો, તમે આચમન કરો મહારાજ રે મારી પ્રેમની થાળી. તમે જમો મારા નંદજીના લાલા, એ મારી પ્રેમની થાળી. અરે પ્રભુ, હું ક્યારનો આજીજી કરી રહ્યો છું, ક્યારનો પણ કાલાવાલા કરી રહ્યો છું મારા નાથ, તે છતાં જમવાની વાત તો દૂર રહી, તો મારી સામું નજર માંડી અને જોતો પણ નથી. માટે લે આ જળ જમનાની જારી અને લે આ લાડુ.
અરે ભક્તરાજ, એ પથ્થરની મૂર્તિ છે, એ એમ થાળ ન જમે.
અરે પૂજારી બાપા, જો આ પથ્થરની મૂર્તિ હોય તો સાચી મૂર્તિ ક્યાં છે? મારે પ્રભુના દર્શન કરવા છે.
ચાલો મારી સંગાતે.
ચાલો.
તમારા જેવા એક પીપા ભગત આવેલા, એમને જરૂર દર્શન થયેલા.
હે આજ પાપી રે પૂજારીએ મુજને સમુદ્રમાં ફેંક્યો. આજ પાપી રે પૂજારીએ મુજને સમુદ્રમાં ફેંક્યો. અને ડબ ડબ ડૂબવાન લાગ્યો રે પાપી રે પૂજારી તે મન સમુદ્રમાં ફેંક્યો. હે બળિયા બાપજી રે, તમે દિન દુખિયાને તારો. બળિયા બાપજી રે, તમે દિન દુખિયાને તારો. એ દિન દુખિયાને તારો, એવા યજમાનને પુકારો. બળિયા બાપજી રે, તમે દિન દુખિયાને તારો. એવો યજમાન આંગણ આયો, એના પુત્રની આશાએ. બળિયા બાપજી રે, તમે દિન દુખિયાને તારો.
અરે પ્રભુ, આજ પાપી પૂજારીએ તારા ભગત અજમલને સમુદ્રની અંદર ફેંક્યો છે મારા નાથ. અને આજ સમુદ્ર વલોવી વલોવી અને આજ રાજા અજમલ તારો ભગત થાકી ગયો છે.
અરે
જો તું તેની વાર નહીં કરે તો હમણાં તેનું પ્રાણ પંખીડું ઉડી જશે.
વાંધો નહીં, ભલે. અરે ભક્તરાજ, ભક્તરાજ, હૈયામાં હિંમત રાખજો. દ્વારકાથી કૃષ્ણ કનૈયો જરૂર તમારી વારે આવશે. હે આવે છે રે, આવે છે, આવે છે રે, આવે છે રાજા અજમલની, અજમલની, અજમલની વારકાનો આવે છે. હે આવે છે રે, આવે છે રાજા અજમલની વારકા આવે છે. આવે છે રે, આવે છે રાજા અજમલની વારકાનો આવે છે. કાનો હનુમાનજીને હારે લાવે છે. કાનો હનુમાનજીને હારે લાવે છે. આવે છે રે, આવે છે રાજા અજમલની વારકાનો આવે. કાનો ગરુડજીને હારે લાવે છે. કાનો ગરુડજીને હારે લાવે છે. હે આવે છે રે, આવે છે રાજા અજમલની વારકાનો આવે. કાનો રાધાજીને હારે લાવે છે.
ઠાકર માતાજીના રે આવે છે. રાજા અજમલની વાડકાન આવે છે. આવે છે, આવે છે, રાજા અજમલની વાડકાન આવે છે.
આજે પ્રભુએ મને તારીને દરિયાની પારે કાંઠે તો લાવ્યા. સામે કોઈ નગર દેખાય છે, માટે લાવ ત્યાં દ્વારપાળો ચોકી ફેરા ફરે છે, તો દ્વારપાળોને જઈને પૂછું. અરે દ્વારપાળો,
બોલો.
પ્રભુને જઈને કહો કે કોઈ ભક્તરાજ તમને મળવા માંગે છે.
પ્રભુ, તમને કોઈ ભક્તરાજ મળવા માંગે છે.
અરે પરોળિયાઓ, જો આપણા આંગણે ભક્તરાજ પધાર્યા હોય ને તો એમને માનપૂર્વક પ્રેમથી અંદર લઈ આવો.
સારું, તમે અંદર આવી શકો છો.
જય હો દ્વારકાધીશનો જય હો.
એવા તમે રાજમલ મને કેમ ઓળખો રે હાજી હાજી. એવા તમે રાજમલ મને કેમ ઓળખો રે હાજી હાજી.
એવા આગળ જુગનાય ધાને પ્રભુ તો આવ્યો રે
કોને તમને દીધા મારા કોને તમને દીધા મારા એવો તમે રે અજમલ મને કેમ ઓળખો જી હોજી.
એવી બાબત રે ભાગોને મારી તમે ભૂલ
વચન તમે ભાગાયત માલ વચન ભાગાયત માલ એવી ભાવત રે ભાગે રે ધણી ઉધરા રાજી હોજી.
એવા સવારથી પ્રભુ અમે માનવી રે હોજી હોજી.
અરે ભક્તરાજ, આ શું બોલી રહ્યા છો તમે?
હા પ્રભુ. અને હૈયે માન નથી રેતી જોને
અરે ભક્તરાજ, તમે હિંમત રાખો.
એવી માટી માં જોન માટી પ્રભુ મારે મળી જાશે રે હોજી
એવા અમે રે દ્વારકાના રાજવી રે હોજી.
હા પ્રભુ.
વચન ઉપર રાખો ને વિશ્વાસ, વચન ઉપર રાખો ને વિશ્વાસ, એવા મેરે દ્વારકાના રાજવી રાજી હો.
હે એવું મનાનું એ કરણ મનમાં મૂંઝવે રે હોજી હોજી.
પરશુરામ દેવના, પરશુરામ દેવના એવી ભાવત રે ભાંગે રે ધણી ઉધરા રે આજી આજી. અરે ભક્તરાજ, ભક્તરાજ, તમે નથી જાણતા કે અમે રઘુવંશ કહેવાય. અમારા પ્રાણ જાય પણ વચન ન જાય. રઘુકુલ રીતિ સદા ચલી આવે, રઘુકુલ રીતિ સદા ચલી આए, રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય ઓર વચન ન જાય. રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય ઓર વચન ન જાય, વચન ન જાય. અરે ભક્તરાજ, ભક્તરાજ, તમે હૈયામાં હિંમત રાખો. મેં જે તમને વચન આપ્યું એ કોઈ મિથ્યા નથી. અને હજી તમારી ઈચ્છા હોય એ બોલો. અરે ભક્તરાજ, આટલા કષ્ટ વેઠી અને અહીંયા આવવાનું કારણ?
અરે પ્રભુ, તમે તો બધું જાણો છો અને જાણવા છતાં પણ મને પૂછી રહ્યા છો.
અરે ભક્તરાજ, હું બધું જાણું છું એ સાચી વાત છે, પણ અમુક વાત એવી હોય ને ભક્તરાજ કે મારા ભગતના મુખે સાંભળવું મને અતિ પ્યારું લાગે. માટે તમે જ કહો કે આટલા કષ્ટ વેઠી અહીંયા આવવાનું કારણ?
અરે પ્રભુ, અહીં સુધી આવવાના મારા બે કારણ છે, જેની અંદર એક તો મારું સ્વાર્થ છે અને બીજું મારું પરમાર્થ છે.
અરે વાહ ભક્તરાજ વાહ, સ્વાર્થ હતું તો આ આખું જગત રખડે છે, પણ તમારું પરમાર્થ શું છે?
અરે પ્રભુ, મારા પરમાર્થની અંદર મારા પોકરણગઢ નગરની અંદર થોડે દૂર એક ભૈરવા નામનો રાક્ષસ વસી રહ્યો છે અને જેને એટલો હાહાકાર મચાયો છે પ્રભુ કે પશુ પંખી કે મનુષ્ય કાંઈ પણ રહેવા નથી દેતો. તો પ્રભુ, હવે આનો કાંઈ ઉદ્ધાર કરો.
અરે ભક્તરાજ, તમે જાણતા જ હશો કે જેનું નામ એનો નાશ અવશ્ય હોય છે. અને હા, ભૈરવનો સમય હવે આવી ગયો છે, એની ચિંતા છોડો અને તમારા સ્વાર્થની વાત કરો.
અરે પ્રભુ, મારા સ્વાર્થની અંદર તો મારે એકેય પુત્ર નથી પ્રભુ.
અરે હા ભક્તરાજ, તમારા ઘેર જો શેર માટીની ખોટ હોય ને ભક્તરાજ, તમારા ઘેર જો શેર માટીની ખોટ હોય ને તો હું આ તમને એક અમર ડાલીનું પુષ્પ આપું છું, એને તમે નવ નવ માસ પારણિયામાં પધરાવજો, બંને માણસ સેવા પૂજા કરજો. જાઓ, તમારું વાંઝ્યા મેણું ભાંગશે, તમને મારું વચન છે. અરે ભક્તરાજ, ભક્તરાજ, તમે હજુ અવળું ફરીને કેમ ઊભા છો?
અરે પ્રભુ, અહીં દ્વારકા સુધી આવ્યો તો હું છેક આવા પુત્રની આશાએ નથી આવ્યો.
અરે ભક્તરાજ, તો તમારે કેવો પુત્ર જોઈએ છે?
અરે જો પુત્ર આપવો જ હોય તો આ જગતની અંદર પૂજવા લાયક અને તારા જેવો હોય.
અરે ભક્તરાજ, ભક્તરાજ, તમે બોલતા વિચાર કરો, આ જગતની અંદર મારા જેવો તો હું એક જ છું, હવે તમને હું બીજો ક્યાંથી લઈ આપું?
અરે પ્રભુ, તો કહી દે કે તે મને વચન નહોતું આપ્યું.
આજ પિતા રે તમને પુત્ર હું તમારો, જાણજો સત્ય વચન, પિતા રે તમને પુત્ર હું તમારો. આજે અમારા ડાલીનું બીજું પુષ્પ આપો, સેવા કરો નવ નવ માસ, અમારા ડાલીનું બીજું પુષ્પ આપો. અરે ભક્તરાજ, જે આ બીજું પુષ્પ આપ્યું છે એની તમે પારણિયાની અંદર પધરાવી નવ નવ માસ સેવા પૂજા કરજો. જાઓ, હું તમારા ઘેર જન્મ ધારણ કરીશ, તમને મારું વચન છે.
અરે પ્રભુ, તમે મારા આંગણે ક્યારે પધારશો?
અરે હા ભક્તરાજ, સંવત 1461ની સાલ હશે, ભાદરવા દસમની રાત હશે, તે દિવસે હું તમારા ઘેર આવીશ. જાઓ, તમને મારું વચન છે.
હા પ્રભુ, તમે મારા ઘરે પધારો એની કઈ નિશાની ખરી?
અરે હા ભક્તરાજ, જ્યારે હું તમારા ઘેર આવું ને ત્યારે સૌપ્રથમ તો મારા માતુશ્રી ચૂલા ઉપર ડેગ ઉકળતી મૂકી અને પોતે ગૌશાળાની અંદર ગાયોને નિરણ નાખવા ગયા હોય છે અને એમને ખબર નથી કે હું ડેગ ચૂલા ઉપર મૂકીને આવી છું. ત્યારે તમારા ઘરની અંદર કુમકુમની 5 પગલી પાડું અને જો ઉકળતી ડેગ ઉતારું ને તો જાણજો કે દ્વારકાથી કૃષ્ણ કનૈયો તમારા ઘેર આવી ગયો છે.
જય હો પ્રભુ, તમારી જય હો. અરે હા, આ બંને પુષ્પ તો તે પ્રભુ મને આપ્યા છે, પણ આ બંને કુંવરના નામ શું મારે રાખવા?
હા ભગતરાજ, એ પણ હું તમને કહી દઉં કે જે પહેલું પુષ્પ આપ્યું ને એ પુત્રનો જન્મ થાય અને એની તમે છઠ્ઠી કરો ને ત્યારે નામ રાખજો. હે રાખજો રે રાખજો વીરમ દેવ જેવા નામ જો. હે રાખજો રે રાખજો વીરમ દેવ જેવા નામ જો. હે આવીને વાજિયા રે મેણા ભાંગશે. હે આવીને વાજિયા રે મેણા ભાંગશે. અરે ભક્તરાજ, તમારા ઘેર પહેલા પુત્રનો જન્મ થાય એનું નામ તમે વિરમદેવ રાખજો.
હા પ્રભુ, અને આજે બીજા પુષ્પનો જન્મ થાય તેનું નામ શું રાખવું?
અરે હા ભક્તરાજ, જ્યારે મેં તમને બીજું પુષ્પ આપ્યું અને એ પુષ્પનો જ્યારે તમારે બીજા પુત્રનો જન્મ થાય ત્યારે હું પોતે પોતે તમારા ઘેર આવવાનો છું અને મારું નામ હે રાખજો રે રાખજો રામદેવ જેવા નામ જો. હે રાખજો રે રાખજો રામદેવ જેવા નામ જો. હે આવીને ભેરવાને અરને હે આવીને ભેરવાને અરને. અરે ભક્તરાજ, હું જ્યારે તમારા આવું તારે મારું નામ રામદેવ રાખજો. અરે ભક્તરાજ, આજ દ્વારકાનો કૃષ્ણ કનૈયો આપણી પર અતિ પ્રસન્ન છે. હજી પણ તમારે જે માગવું હોય તે માગી શકો છો.
અરે પ્રભુ, હું જે પણ આશા લઈને આવ્યો હતો એને તો તમે પરિપૂર્ણ કરી છે, પણ મેં સાંભળ્યું છે કે તમારા ઘણા